નમસ્તે મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Ashokમાં. આજે આપણે વાત કરવાના છીએ મોટરસાઇકલની ખરીદીની અંદર સહાય છે તે મળવાને પાત્ર રહેશે. મોટરસાઇકલની સાથે આઈસ બોક્સ જે સહાય મળશે, જેમાં સાઠ ટકા કેન્દ્ર સરકાર તરફથી અને રાજ્ય સરકારનો ફાળો ચાલીસ ટકાનો છે. આ સહાયનો લાભ છે તે કોને મળશે? જેમાં જનરલ કેટેગરી સામાન્ય લાભાર્થીને ખર્ચના ચાલીસ ટકા અથવા તો રકમ રૂપિયા ત્રીસ હજાર, બેમાંથી ઓછી જે રકમ થશે તેટલી સહાય છે તેમને મળવાને પાત્ર રહેશે. યુનિટ કોસ્ટના રૂપિયા પંચોતેર હજાર, જેમાં ખર્ચના ચાલીસ ટકા અથવા તો રકમ રૂપિયા ત્રીસ હજાર, બેમાંથી જે ઓછી રકમ થશે તેટલી સહાય છે તે જનરલ કેટેગરીના લાભાર્થીને મળવાને પાત્ર રહેશે. તેમજ મિત્રો, એસસી, એસટી અને મહિલા લાભાર્થી છે તેમને ખર્ચના સાઠ ટકા અથવા તો રકમ રૂપિયા પિસ્તાલીસ હજાર, બેમાંથી ઓછી જે રકમ થશે તેટલી સહાય છે તેમને મળવાને પાત્ર રહેશે. આ યોજનાની અંદર લાભ મેળવવા માટે આઈ ખેડૂતની પોર્ટલ ઉપરથી ઓનલાઈન અરજી છે તે કરવાની રહેશે, જેમની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. અરજી કરવા માટેની છેલ્લી તારીખ એકત્રીસ એક બે હજાર છવ્વીસ છે. હાલ મિત્રો, આ યોજનાની અંદર ફોર્મ ભરવાના શરૂ છે. ખેડૂતો માટેની તમામ અને ગુજરાત સરકારની તમામ યોજના અને માહિતી માટે અમારી ચેનલ આજે સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.